Surendranagar મહાનગરપાલિકા બન્યા બાદ મુળચંદ ગામ હવે મહાપાલિકામાં ભેળવી દેવાયું છે, પરંતુ ગામને પાણી સહિતની સુવિધાઓ ન મળતા મહિલાઓએ વિરોધ વ્યક્ત કર્યો. છેલ્લા 30 દિવસથી મૂળચંદ ગામમાં પીવાનું પાણી નથી આપ્યું. મહિલાઓએ થાળી વેલણ વગાડી અને વિરોધ કર્યો. 4000થી વધુની વસ્તી ધરાવતા ગામમાં લોકોને વેચાતું પાણી લેવા માટે મજબૂર બનવું પડે છે. તેઓ સક્ષમ પણ નથી. તળાવમાંથી ઢોર પાણી પીવે તેવા જ તળાવમાંથી ગ્રામજનો પાણી ભરવા હાલમાં તો મજબૂર બન્યા છે.
ભેંસો આ જ પાણી પીવે, ઢોરા આ જ પાણી પીવે અને માણસો, મૂળચંદના માણસો પણ આ જ પાણી પીવે. એટલે ટૂંકમાં કહેવાનો મતલબ એ કે ગામના માણસોની એટલી કપોળી પરિસ્થિતિ આવી ગઈ છે કે ઢોર કૂતરા બરાબર એમની પરિસ્થિતિ અત્યારે સર્જાણી છે. અને બીજું તો હવે શું કહેવું, ઊંટ કાઢતા બકરું કાઢતા ઊંટ પેઠું છે, એ વાળી પરિસ્થિતિ.
ત્યારથી ઘણી બધી સમસ્યાઓ સહન કરી છે, પરંતુ આ લોકો અમને કંઈ જવાબ જ નથી આપતા. જો અમે ફરિયાદ કરી તો તેનું નિવારણ, તે પ્રશ્નનું નિવારણ પણ નથી કરતા. હું એક વિદ્યાર્થી છું. અમારે સવારમાં કોલેજે જવાનું હોય તો પણ અમારે કામ કરવું પડે છે, પાણી ભરવું પડે છે, બધું જ કામ અમારે તૈયાર તૈયાર તળાવ કરવું પડે છે.